હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે રેસ્ટોરેન્ટ સ્ટાઇલ કાજુ કરીનું શાક બનાવશું. એના માટે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં 3 ચમચી જેટલું મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે અડધા કપ જેટલી મેં ડુંગળી લઈ લીધી છે. ડુંગળીને મેં સ્લાઇડમાં કટિંગ કરી છે. હવે ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન સુધી એને કૂક કરી લઈશું. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે આપણે આ ગેસ બંધ કરી નાખશું અને આને હું ઠંડુ થવા દઈશ. હવે એક મેં વાટકીમાં 8 નંગ જેટલા કાજુ લઈ લીધા છે અને મેં ગરમ પાણીમાં 10 મિનિટ પહેલાં એને મેં પલાળીને રાખ્યું હતું. હવે એક મેં મિક્સર જાર લઈ લીધું છે. એમાં આપણે જે ડુંગળીને આપણે સાતળ્યું હતું, હવે એની અંદર આપણે એડ કરી દઈશું. ને કાજુને પણ આપણે એડ કરી દઈશું મિક્સર જારની અંદર. હવે આપણે મિક્સર જારનું ઢાંકણું બંધ કરીને મિક્સર જારને ફેરવી લઈશું. ડુંગળી અને કાજુની પેસ્ટ આપણે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક વાટકીમાં આ પેસ્ટને કાઢી લઈશું. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરશું. ઘી મેલ્ટ થઈ ગયું છે એટલે મેં 200 ગ્રામ જેટલા કાજુ લઈ લીધા છે. એને હું ઘીમાં રોસ્ટ કરીશ ગોલ્ડન બ્રાઉન સુધી. એ આપણે મીડિયમ ગેસ ઉપર ઘીમાં રોસ્ટ કરવાનું છે. ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે એક પ્લેટમાં કાઢી લઈશ કાજુને. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં 3 ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જેટલું જીરું, એક તમાલપત્ર, 2 નંગ જેટલા લવિંગ, એક તજનો ટુકડો, અડધી ટીસ્પૂન જેટલી રાઈ, 5 ટીસ્પૂન જેટલી હિંગ. હવે બધા જ ખડા મસાલાને આપણે સાતડી લેશું. હવે અડધા કપ જેટલી મેં ડુંગળી લઈ લીધી છે. હવે એને આપણે ડુંગળીને ગોલ્ડન બ્રાઉન સુધી એને કૂક કરી લઈશ. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે 1 ચમચી જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ લઈ લીધી છે. હવે એને પણ હું ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લઈશ. આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે અડધા કપ જેટલી મેં ટમેટાની પ્યુરી લઈ લીધી છે. હવે ટમેટામાંથી સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી એને કૂક કરી લઈશ. ટમેટામાંથી સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. ડુંગળી અને કાજુની આપણે જે પેસ્ટ બનાવી તે હવે આપણે આની અંદર એડ કરી દઈશું. બધું જ આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલું મીઠું. હવે બધા જ મસાલાને આપણે મિક્સ કરી દઈશું. મસાલામાંથી તેલમાંથી છૂટું પડી ગયું છે. હવે હું 1 કપ જેટલું ગરમ પાણી એડ કરીશ. આમાં નોર્મલ પાણીનો ઉપયોગ નથી કરવાનો, ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે, કેમ કે આપણે જે મસાલા નાખ્યા એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે આ ગ્રેવીને હું ઢાંકીને 5 મિનિટ માટે કૂક કરી લઈશ.
આપણી ગ્રેવી ઉકળી ગઈ છે એટલે મેં ફ્રેશ મલાઈ લઈ લીધી છે. હવે આપણે આની અંદર એડ કરી દઈશું. હંમેશા આપણે ફ્રેશ મલાઈનો જ ઉપયોગ કરવાનો છે. હવે આપણે મિક્સ કરી નાખશું ને મીડિયમ ગેસ રાખવાનો છે, ફૂલ ગેસ નથી રાખવાનો. હવે આપણે 1 ટીસ્પૂન જેટલી કસૂરી મેથી, બધું જ આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે ઘીમાં રોસ્ટ કરેલા કાજુ એડ કરશું. થોડાક કાજુ હું રાખી દઈશ સર્વિંગ બાઉલમાં, આપણે ઉપરથી સ્પ્રિંકલ કરશું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આપણે ઢાંકીને એને 5 મિનિટ માટે એને કૂક કરી લઈશ. 5 મિનિટ મેં કૂક કરી લીધું છે. ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું ને ગેસ આપણે બંધ કરી નાખશું ને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણું કાજુ કરી તૈયાર થઈ ગયું છે, એટલે ઉપરથી આપણે કાજુ સ્પ્રિંકલ કરશું. ને ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે રેસ્ટોરેન્ટ સ્ટાઇલ કાજુ કરી કેવું બન્યું છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.